નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ગોવિંદ. અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં માલપુર રોડ પર આવેલ ગાયત્રી માતાના મંદિરે ગાયત્રી ઉપાસકો દ્વારા આજરોજ ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ઉજવવામાં આવ્યો છે. માલપુર રોડ પર આવેલ ગાયત્રી માતાના મંદિરે ગાયત્રી ઉપાસકો દ્વારા આજરોજ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી છે, જેમાં હજારોની ભીડમાં ગુરુના આશીર્વાદ લેવા ઉપાસકો ઉમટી પડ્યા હતા. જેમાં કહેવાય છે કે ગાયત્રી પરિવારના જનક પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યજી સમગ્ર વિશ્વના માનવ જાત માટે એક અભિયાન ચલાવ્યું હતું, જેને 100 વર્ષ થવા જઈ રહ્યા છે. ત્યારે ગાયત્રી પરિવારમાં 16 કરોડ કરતા પણ વધુ શિષ્યો તેમના આદેશ મુજબ કામ કરી રહ્યા છે. તો તેવા ગુરુની આજે સમગ્ર વિશ્વમાં તથા ભારતભરમાં ઉજવણી થઈ રહી છે. તેના ભાગરૂપે અરવલ્લી જિલ્લાના મોડાસામાં પણ છેલ્લા 5 દિવસથી ગુરુ પૂર્ણિમાનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. ત્યારે આજે સમાપનમાં સવારથી જ હવન, દીક્ષા, કથા, ભોજન પ્રસાદ સુધીના મોટા કાર્યક્રમ યોજાયા હતા અને નવા વર્ષના સંકલ્પ ઉપાસકોને લેવડાવવામાં આવ્યા હતા. આ રીતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી.
मेरे गले का हार, मेरे गुरु के चरणारविंद, मेरे देख, मैं तेरा કુબેરના ભંડાર ન ભર દઉં તો કહેના. આ મળવાનું છે. ચાલો, બે એક ભાઈ પાસે એકે પૈસા નહોતા, હાવ ખાલી, નાથ્યો નાથ્યો બધા કહે. મેરી માતા કે ચરણારવિંદ. જે કંઈક મળ્યું 4 દિવસમાં. ચરણારવિંદ, શ્રી માતા કે ચરણારવિંદ, ગુરુ કે ચરણાર, ગુરુ કે ચરણારવિંદ, मेरो તો આધાર, મેરે ગુરુ કે
ગાયત્રી પરિવારના જનક પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ સમગ્ર વિશ્વના માનવ જાત માટે અભિયાન ચલાવ્યું ગાયત્રી પરિવાર. એને 100 વર્ષ થવા જઈ રહ્યા છે. 16 કરોડથી પણ વધારે શિષ્યો એમના આદેશ મુજબ કામ કરી રહ્યા છે અને આજે ગુરુ પૂર્ણિમા છે, એટલે ખૂબ મોટો મહિમા છે ગાયત્રી પરિવારના તમામ શિષ્યો માટે. આમ તો જન જન માટે એમને ચિંતા કરી છે અને ગાયત્રી પરિવારના તમામ શિષ્યો ભેખ ધરી અને જન જન માટે સુધારાત્મક, રચનાત્મક અને સાધનાત્મક અભિયાન ચલાવી માનવ માત્રને સન્માર્ગ પર લાવવા, સારા કાર્યોમાં વાળવા માટે સતત પ્રયાસ કરી રહ્યા છે. આજે ગુરુ પૂર્ણિમા પર મોડાસા ખાતે 5 દિવસથી, 6 તારીખથી ઉત્સવ ચાલી રહ્યો છે કથા સત્સંગ સાથે. આજે ગુરુ પૂર્ણિમા સમાપન થવા જઈ રહ્યું. આજે અનેક સાધકો અહીંયા ઉમટ્યા છે. ગુરુ દીક્ષાનો ક્રમ પણ ચાલ્યો, સવારથી યજ્ઞ ચાલ્યો અને આ રીતે છેલ્લે ભોજન પ્રસાદ સાથે અને નવા વર્ષના સંકલ્પો, માનવ માત્રને બચાવવા માટે સન્માર્ગ સંકલ્પો સાથે આજે ગુરુ પૂર્ણિમા ઉજવાઈ રહી છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.